ભરૂચના આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુવામાં મગર હોવાની આમોદ વન વિભાગને જાણ કરવામાં આવતા આમોદ વન વિભાગની ટીમ તથા જીવદયા કાર્યકરોએ સાથે મળીને કુવામાં પડેલા મગરનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યું હતું મળતી માહિતી મુજબ આમોદ તાલુકાના કાંકરિયા ગામના કુવામાં એક મગર પડ્યો હોવાની આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ થઈ હતી જેથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણે તાત્કાલિક કાંકરિયા ગામે પહોંચીને ફોરેસ્ટે જસુભાઈજી પરમાર બીટગાર્ડ અનિલ પઢિયાર વિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખીને ભારે જહેમત બાદ મગરને કૂવામાંથી બહાર કાઢીને રેસ્ક્યુ કર્યો હતો ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરી લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવ્યો હતો તહેલકા ન્યૂઝ સાથે રિપોર્ટર અવિસૈદ આમોદ આજે સામાજિક વનીકરણ નેજનો સ્ટાફ ફિલ્ડમાં હોય તે દરમિયાન એ લોકોને બાતમી મળે કે કાકરિયા ગામ ખાતેથી એક વિશાળ મગર કુવામાં કુવામાં કૂવામાં પડેલો છે જેથી સ્ટાફ સતત તાત્કાલિક સ્થળ પર પહોંચી મગરને કૂવામાંથી બહાર કાઢવાનું રેસ્ક્યુ કરી તેને સહી સારામાં થત રેન્જ કચેરી ખાતે લાવે છે ત્યારબાદ વેટનરી ડૉક્ટરને બોલાવી તેનું પરીક્ષણ કરાવી તંદુરસ્ત અવસ્થામાં હોય તેને કુદરતી નૈસર્ગિક પતરામાં છોડવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે